જય ગૌ માતા ખેડૂત મિત્રો, હું પલભાભી વાઘેલા અને વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. મિત્રો, જે આપણે શિયાળામાં મિત્રો રાયડો કાઢેલો હતો, વાયેલો હતો, તે ઓલરેડી આપણે રાયડો મિત્રો કાઢી દીધો છે. પાકમાં પણ બહુ સરસ છે અને તેનું પણ મિત્રો તેલ કઢાવવાનું છે. બેસ્ટ ક્વોલિટીનો પાચો હોય તો આપણે વિડીયોમાં બતાડીશું રાયડો કે કેવો પાચ્યો છે. મિત્રો, અરે આપણો પ્રાકૃતિક રાયડો જે ગાય આધારિત પકવે તો એ મિત્રો એકદમ તેની ક્વોલિટી જુઓ, એકદમ બહુ બેસ્ટ મિત્રો પાચ્યો હોય. પ્રાકૃતિક રાયડો આપણે લઈ લીધો મિત્રો, બહુ સરસ એકદમ પાક છે મિત્રો આનો રાયડાનો. અને જોઈ શકો છો, એકદમ બહુ સરસ છે મિત્રો રાયડો, જોઈ શકો છો મિત્રો. દસ બોરી જેવો ભરાણો હોય, દસ બોરી થઈ મિત્રો રાયડો. આજે સરસ મજાની ક્વોલિટી રાયડાની, એકદમ ચોખ્ખો બેસ્ટ કાઢ્યો છે. અને એકદમ મિત્રો જો મોટો મોટો રાયડો હોય સરસ. આનું મિત્રો તેલ કઢાવવાનું હોય હવે.